ઘેર ચાલો. કે હા માં ઘેર આવું, મારે કાંઈક જોઈ છે, માં તારી પાસે માગું. અરે તાર જે જોઈ તે તને આપું, હાલ ઘેરે. રામ કે માં ઘીરે નહીં, અહીંયા માગવું છે, પણ અહીંયા કાંઈ છે નહીં, હું તને શું આપું? માં તાર મને વચન આપવાનું છે. વચન કે હા દીધું. કે એમ નહીં તો માં સાંભળી લેજે, આ વચન આપતા પેલા વિચાર કરજે. બોલે શું? કે આ વચન આપીશ એટલે હે માં તને જગતના લોકો નઠારા શબ્દો કહેશે, ગાળો દેશે, અને આ સાંભળવાની તેવડ હોય તો તું મને વચન દેજે. કઈ કઈ કહેવા લાગ્યા કે હે રાઘવ, એવું તે વળી શું છે? અને બાપ એક વાત કહું, વચન આપું 100%, પણ કહો તો ખરા મહારાજ શું છે આ રહસ્ય એ મને કહો. જે હોય તે પડદો રાખ્યા વગર ચોખવટથી કયો મને. કઈ કઈ કહે. ભગવાને કીધું કે માં તને કહું કે હા માં સાંભળ, હું કોણ છું તું ઓળખે છે? હા મારો દીકરો છું, રામ છું. ના માં, તો માં ઓળખ, મારા હૃદયમાં જો. અને આજ પહેલા વહેલા ભગવાન રાઘવ પોતાના હૃદયમાં માં કૈકેયીને દર્શન કરાવે છે. હૃદય ચતુર્ભુજ રૂપ દેખા, ચતુર્ભુજના દર્શન થયા અને એકદમ માં બાવરી બની ગઈ. રાઘવ શું જોઉં છું? કે હા માં જોઈ લે, નારાયણ છું, અવતાર લઈને આવ્યો છું, માં અમારો અવતાર કાર્ય છે. કહો હે પ્રભુ, ધન ઘડી ધન ભાગ્ય આજ મારું, અને આપ અવતાર કાર્યમાં આપ મને વચન. પ્રભુ જાઓ તમને વચન દઉં છું, ભગવાન માગે વચન તો મને દેવામાં સંકોચ નથી, અને તમે કહેતા હો તો જગતના લોકો મને ગાળું દે ભલે દે, પણ રામ તમે કઈ કહેશો? રાઘવે કીધું કે માં જગતના લોકો ગમે તેમ કહે પણ હું તને કાંઈ નહીં કહું. તો કૈકેયીજી બોલ્યા કે મારો રામ જો કાંઈ ન કહેતો હોય, રામ જો હામો રીઝેલો હોય તો જગતની આપણે શું પરવા છે? અને જગતનું કામ શું છે ખબર છે? એક લીટી તમને ગૌરાવું કીર્તનની, તરજાપો કીર્તન. રામ રતા અંતરો લ્યો. દુનિયા દો રંગી વાલા ફાવે એમ બોલે,
દુનિયા દો રંગ વાલા ફાવે એમ બોલે.
દુનિયા દો રંગી સમીપ હો તો મારે જગતની પરવા નથી. બાપ, વચન માગો, કહો. રાઘવે કહ્યું, માં સાંભળ, મારો અવતાર છે ને એ જગતના કલ્યાણ કરવા માટે થયો છે, અયોધ્યાની ગાદી ઉપર રાજ કરવા માટે નહીં. કે તો માં સાંભળી લે કે મારી વાત. બોલે શું? કે હું જ્યારે રાજગાદી પર બેસું ત્યારે વનવાસ તારે મને આપવાનો છે. કઈ કઈ કહે કે રાઘવ, મારાથી બોલાશે કેમ? અમારે તને રાજા તરીકે જોવાની અમારી આંખ તલસે અને અમે તને વનવાસ કેમ આપી શકીએ? ન બોલાય અમારાથી. કે માં, એ તારે જ બોલવું પડશે, તારા સિવાય કોઈ નહીં બોલી શકે, સુમિત્રા નહીં કામ કરી શકે, કૌશલ્યા નહીં કરી શકે, માટે માં તારે જ એ કામ કરવું પડશે. એટલા માટે માં તું એની નિર્માણ છો. અને માં તને એક વાત કરું? બોલે શું? કે અયોધ્યાની ગાદી ઉપર હું જો રાજ કરું ને તો ખાલી રાજા રામ કહેવાઉં, પણ માં વનમાં જાવ, ઋષિમુનિઓના આશીર્વાદ મેળવું, દુષ્ટોને દંડ આપું અને ગરીબ લોકોની જ્યારે સેવા કરું તેથી માં આ તારો દીકરો રામ જગતમાં ભગવાન થઈને પૂજાય એની માં તું બનીશ. એટલા માટે માં તારી પાસે વચન માગું છું.